ઘણી વખત તો એવા એવા લોકો આપણને મળે. એક ભાઈ હમણાં એમ કહેતા હતા કે ઘણા ઘણા વક્તાઓ એમ કહે કે મૃત્યુના અંત સમયમાં એક સાથે હજારો વીછી કરડ્યા હોય અને એની વેદના થાય એટલી વેદના થતી હોય, તો કે એ હું આ મરેલાનો અનુભવ છે? લ્યો લ્યો, આને આને કોણ પૂગે? આ બધી આત્મવાણી છે સાહેબ, આ બધું આત્માથી નીકળતું હોય. આ મહાપુરુષો લખે છે ને, એ કઈ પોતાના આમ આમ પોતાના નજરમાંથી, પોતાના હાથમાંથી નીકળેલ ના હોય, પોતાના અંતરમાંથી નીકળેલી આ વાણી હોય બધી. આ પરાવાણી, આ આ બધી જ આત્મવાણી હોય છે. પણ આ દુનિયામાં તર્ક વિતર્ક વાળા લોકો જોઈ તો ખરા ને, નહીં તો આ બધું ક્યાંથી ચાલે? એટલે કાળના મોઢામાં જવાનો જે ભય છે, ભયમાંથી છોડાવે. એટલે કહ્યું કાલ વ્યાલ મુખ ગ્રાસ ત્રાસ નિર્ણાશ હેતવે. તમને કાળના મોઢામાંથી જતા નહીં રોકે, પણ કાળના મોઢામાં જવાનો જે ભય અને એ સમયે જે વેદના છે, એ વેદનામાંથી તમને છોડાવશે એ શ્રીમદ ભાગવત છે. બાકી જવાનો તો છે જ, અને આપણું અહીંયા કાંઈ કામમાં નહીં આવે. કાળ આવશે ત્યારે એમ કહેવાશે, એલા ભાઈ આમ જો થોડાક દી ખમી જાય ને, હમણાં જો આ શેર લીધા છે એ થોડોક વટાવી દઉં ને, કહેવાશે ને. બેન બેઠા છે એટલે એડવોકેટ એમ તો ન કહી શકે, એટલે ભાઈ આજ જ નવો કેસ દાખલ કર્યો છે, એનું રિઝલ્ટ આવી જવા દે ને, પછી લઈ જાજે. તું એડવોકેટ હશ, તું શિક્ષક હશે, તું એન્જિનિયર હશે, તું ડોક્ટર હશે, તારી વિદવત્તા બધી જ બધી જગ્યાએ કામ આવશે, મૃત્યુની સામે કામ નહીં આવે તારી વિદવત્તા. મૃત્યુ પાસે તારી કાંઈ વિદવત્તા નહીં આવે, તારું તારું ત્યારે કઈ કામ નહીં આવે. તને બધા લોકોએ બહુ સમજાવ્યો, તું ગમે તેટલો ડાયો હશ પણ એમ નહીં ચાલે. એટલે કહ્યું છે કોઈએ, લેશે જમડા જાલી કરો પળમાં ખાલી, લેશે જમડા
જાલી કરો પળમાં.
જ્યારે યમ આવશે ને પકડશે, કઈ ભાઈ હાલો ખાલી કરો, તો એ કેવા હે, હું ડોક્ટર છું, થોડાક દી ખમી જા, બે પેશન્ટ તપાસી લઉં.
બધું પડ્યું રહેશે. અને ત્યારે તારું ડાપણ નહીં આવે તારા કામમાં, તારે રેવું ભાડાના મકાનમાં. હો જીવ શાને ફરે છે ગુમાન,
અભિમાનમાં તારે રેવું ભાડાના મકાનમાં.
થશે હું કમનામું નહીં ચાલે બાનું.
થશે હું
હુકમ થઈ જાય કે વાલો ભાઈ કરી દો ખાલી.
નહીં ચાલે
અને ભાડાનું મકાન તો ગમે તે ખાલી કરાવે, એને થોડું કહેવાય તમે બે મહિના ખમી જાઓ. અને ભાડાના મકાનમાં કોઈ દી પેલી વાત કહું, ભાડાના મકાનમાં રંગને રોગાન ન કરાવવા. હવે આપણે ખર્ચો કરીએ, ગોઠણથી પગ વયા જાય, પછી જોઈન્ટ નાખીએ અને ઓલા આવીને કે હાલો હવે આઈને પડ્યા, આંખે દેખાવાનું ઓછું થાય. એમાં કઈ ટાબક ટીબક ન કરાવવું. જેવું ભગવાને આપ્યું છે આવું ને આવું રાખવું. પણ તોય કોણ જાણે જે ભગવાને આપણને આપ્યું છે ને એવું તો આપણને ગમતું જ નથી. નકર જેવું આપ્યું છે એવું ને એવું રહેવા દો તમે તો તો કઈ વાંધો ખરો? પણ થાય છે એવું જેવું આપ્યું છે ને એને આપણે બગાડીએ, આપણે એનાથી સારું કરવાના પ્રયત્નો કરીએ અને પછી એ જ્યારે સારું કરવા હાટુ જે લગાડેલો કલર છે એ ઉખડી જાય ને, એટલે રંગને રોગાન ન કરાવવા. થાશે હું કમનામું નહીં ચાલે બાનું, થાશે
હું કમનામું નહીં ચાલે બાનું.
તને સંતો સમજાવે છે સાનમાં, તારે રેવું ભાડાના મકાનમાં. હો જીવ
શાને ફરે છે ગુમાનમાં અભિમાનમાં તારે રેવું ભાડાના મકાનમાં.
માટે મરવાનું બધાને છે, એક વાત નક્કી છે.
એ મૃત્યુના ભયમાંથી છોડાવશે. એટલે કહ્યું, કાલ વ્યાલ મુખગ્રાસ ત્રાસ નિર્ણાશ હેતવે. તમારે મૃત્યુના મુખમાંથી નહીં, મૃત્યુના ભયમાંથી છૂટવું હોય તો તમે ભાગવત સાંભળો. અને ભાગવત તો ત્યારે સાંભળી શકાય જ્યારે અનેક જન્મના પુણ્ય ભેગા થયા હોય. જન્માંતરે ભવેત પુણ્ય તદા ભાગવતમ લભે. અનેક જન્મના પુણ્ય ભેગા થાય ત્યારે તમે ભાગવતમાં આવીને બેસી શકો. નકર અહીંયા આવ્યા પછી આપણને પગમાં ખાલી ચડી જાય, આપણે બહાર બી જવું પડે. હવે કેટલા કિલોમીટર આવ્યા અહીંયા આવ્યા, અહીંયા આવીને આપણા ભાગ્યમાં હોય તો આપણે સાંભળી શકીએ. ભાગ્ય વગર આપણને કશું પ્રાપ્ત ન થાય. અને આ દુનિયામાં બહુ બધા પદાર્થો છે, પણ રામચરિત માનસની એક ચોપાઈ યાદ આવે એટલે કહેવું ગમે છે મને. સકલ પદાર્થ હે જગમાહી, સકલ પદાર્થ
હે જગ માહી,
ભાગ્ય વિના નર પાવત નાહી, ભાગ્ય વિના.
નર પાવત
ભાગ્ય વગરનું મળે નહીં વાલા. તમે ગમે તેટલા તમામ પ્રયત્નો કરી જુઓ. હમણાં મેં અગાઉ કહ્યું, ભાગમાંની નહીં ભાગ્યની વાત છે. અહીંયા પણ ભગવાન તુલસીદાસજી મહારાજે બહુ સુંદર અહીંયા શબ્દ વાપર્યો છે, ભાગ્ય વિના નર પાવ.
પાવત નાહી.
જેના ભાગ્યમાં હોય એને ભાગવત મળે. એટલે ગોસ્વામી તુલસીદાસજી મહારાજ પણ એમ કહે છે, ભાગ્ય વિના નર પાવત નહીં. અને રામ અહીંયા શ્રીમદ ભાગવતમાં ભગવાન વેદવ્યાસ પણ એમ લખે છે, જન્માંતરે ભવેત પુણ્યમ તદા ભાગવતમ લભે. જેના પુણ્ય ભાગવત હોય, જેને જેના અનેક જન્મના પુણ્યનો ઉદય થયો હોય, એને ભગવાન ભાગવતની આ કૃપાથી આ ભાગવત સાંભળવા મળતું હોય છે. અને એમાં પણ આપણે તો કેટલા ભાગ્યશાળી કે આપણે અહીંયા તીર્થમાં આવીને કથા સાંભળીએ છીએ. નકર આપણે તો આની આ કથા આપણે ઘરે ટીવીમાં લક્ષમાં આવવાની જ હતી, ન બેસી જાય સામે, ઉપાધિત નહીં કાંઈ.
જુઓ ભગત કેટલા સમજુદાર છે બધા. આમાંથી કોઈ હોટલમાં રહેવા ગયા છો? હું પૂછું જરા તમને, આ બાજુ જશે ભાઈઓમાં તો આપણે વ્યવસ્થા આપવાની નહોતી કઈ. આપણે તો ભાઈનો પેલા જ કીધું તમારે હોલમાં રહેવાનું છે તો જ આવજો. એટલે આપણે નક્કી કર્યું રામેશ્વરમાં ધૂળના ઢેફા ઉપર રહેવાનું છે, જેને આવું આવજો. આમાંથી કોઈ ગયા છો હોટલમાં? હા, ખૂબ સારું સારું સારું. પાછા કથાના ટાઈમે આવતા રહેજો, જમવા ટાઈમે તો વહેલા હાર પૂગી જાજો. જન્માંતરે ભવેત પુણ્યમ તદા ભાગવતમ લભે. અનેક ભવોના પુણ્ય ભેગા થાય તો આપણને ભાગવત અહીંયા સાંભળવા મળતું હોય છે. સુત મહાપુરાણી કહે છે, સાંભળો શૌનક, હું તમને જે કથા કહેવા જઈ રહ્યો છું ને એ કથા તો દેવર્ષિ નારદે સાંભળી છે. નારદે સાંભળીના શબ્દો સાંભળ્યા ને એ જ સમયે શૌનકે પ્રશ્ન કર્યો, બાપજી ઉભા રહો, આ નારદે કથા સાંભળી? નારદ તો એક જગ્યાએ સ્થિર નથી. સ્થિર નથી એનો શબ્દ, એનો એનો અર્થ એવો ન કરતા કે અસ્થિર છે. સ્થિર નથી એનો અર્થ એવો ન સમજો કે એ અસ્થિર છે. એને સદૈવને માટે આ દુનિયાના જીવાત્માનું કલ્યાણ કરવા માટે જેની જેની જિજ્ઞાસાઓ જાગી છે, જેને જેને ભાવ જાગ્યો છે. નકર તો એને તો એને તો દુનિયાથી કોઈ કોઈ નિસ્બત નથી. અહીંયા બહુ સુંદર શબ્દ લખ્યો છે, લોક વિગ્રહ મુક્તસ્ય નારદસ્ય સ્થિરસ્ય ચ વિધિશ્રવે કુતઃ પ્રીતિ સંયોગ કુત્ર તે હસઃ. આને આને ભાગવત શું કામ સાંભળ્યું? જેની ગતિ સ્થિર નથી એને ભાગવત સાંભળ્યું, પણ શું કામ? તો સાંભળો, એક જ માત્ર કારણ હતું. એકવાર દેવર્ષિ નારદ ભ્રમણ કરતા કરતા બરાબર ગંગાના તટ ઉપર પહોંચ્યા અને ગંગાના ઘાટ ઉપર સનત કુમારો સામે મળ્યા છે અને સનત કુમારોએ દેવર્ષિ નારદને પ્રશ્ન કર્યો. નારદને જોયા, નારદને ઉભા રાખ્યા અને પહેલો પ્રશ્ન સનત કુમારો પ્રશ્ન કરે છે, કથમ બ્રહ્મદીન મુખ કુતશ્ચિંતાતુરો ભવાન ત્વરિતમ ગમ્યતે કુત્ર કુતશ્ચાગમનમ તવ. એ નારદ, ઉભા રહો. શા માટે અહીંયા આ શા માટે આ ગરીબડું મોઢું કરી નીકળ્યા છો? કથમ બ્રહ્મદીન મુખ કુતશ્ચિંતા તુરો ભવાન. સાધુઓને ચિંતિત, હરિકાદાસ કભીના ઉદાસ. શું થયું તમને? શા માટે ચિંતિત થયા છો? તમારી ચિંતાનું કારણ મને કયો. કથમ દીન કથમ બ્રહ્મ દીન મુખ કુતશ્ચિંતા તુરુ ભવાન ત્વરિતમ ગમ્યતે કુત્ર. ક્યાં જાવ છો આમ ગરીબડા મોઢું કરીને? કુતશ્ચાગમનમ તવ. શું થયું? નારદે જવાબ આપ્યો, સત્યમ નાસ્તિ તપઃ શૌચમ દયાદાનમ ન વિદ્યતે ઉદરમ ભરિણો જીવા વરાકાહ કૂટભાષિણ. કૂટભાષિણ. આ દુનિયામાં સત્ય નથી રહ્યું. નારદ જવાબ આપે છે. આ દુનિયામાં તપ નથી રહ્યું, આ દુનિયામાં પવિત્રતા નથી રહી, આ દુનિયામાં દયા નથી રહી. અરે પણ નારદ, થયું છે શું તો કયો? આ દુનિયામાં કોઈ જતન સત્ય રહ્યું જ નથી. સનત કુમારો, સત્યમ નાસ્તિ તપઃ શૌચમ દયા દાનમ ન વિદ્યતે. દાન જેવું કંઈ છે જ નહીં. દાન દેવા કરતા તો માગવા વાળા વધી ગયા છે દુનિયામાં. દેવા વાળો એકલો અને માગવા વાળા આપણે બધાય. હું તમારી હારે, તમારી પાસે ન માગું તો કઈ નહીં, હું તો ભગવાનને કહેતો હોઉં ને. અને આપણે બધા ન્યા તો જાય જ છીએ. હે ભગવાન, પછી હવ હોની મતિ પ્રમાણે એક પણ માણસ એવો ન હોય કે ભગવાન પાસે માગ્યા વગરનો આવ્યો હોય. છેલ્લી બાકી પૈસાથી ધરાઈ ગયો હોય, દીકરા દીકરીઓના સુખથી ધરાઈ ગયો હોય, બધી જ ધરાઈ ગયો હોય, એક વસ્તુ તો માગવી જ પડે, પ્રભુ શાંતિ દેજો. આ ન હોય, બધું હોય, શાંતિ ન હોય.
અહીંયા કહ્યું, સત્યમ નાસ્તિ તપઃ શૌચમ દયાદાનમ ન વિદ્યતે ઉદરમ ભરિણો જીવાહ વરુ વરાકા કૂટ ભાષિણો. આ દુનિયામાં કટુ ભાષણ વાળા રહ્યા છે, પેટ ભરા લોકો રહ્યા છે. ઉદરમ ભરિણો જીવા, આ દુનિયામાં પેટ ભરા લોકો રહ્યા છે. આ દુનિયામાં કોઈ બદલે એવું નથી. અને દુનિયાને બદલવી સાહેબ, એના કરતા એક કામ કરો ને, આપણે જ બદલી જાય તો શું વાંધો? વાત બહુ નાની છે, આનો ગૂઢાર્થ બહુ મોટો છે. અમારે ઘણી વખત થાય એવું, કોઈ ગામડે કથા કરવા જઈએ અમે, તો કદાચ ત્યાં રહેવાની અને સગવડતામાં થોડું ઘણું ઓલું હોય, તો શું અમારે ત્યાં એ જ કહેવાનું? નહીં, અમારે આ જ જોશે. કેટલા દિવસ રોકાવાનું? છ દિવસ, છ રાત્રિ રોકાવાનું હોય. તો છ દિવસ માટે થઈ અને એ સો જણા દોઢસો જણાને મારા જેવા બનાવવા, એના કરતા વિશેષ સારું છે હું દોઢસો જેવો છ દિવસ થઈ જાઉં સાહેબ. બધાને આપણા જેવા કરવા એના કરતા આપણે એકને જ થઈ જવું હું ખોટું છે? એની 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 સગવડતામાં એના એને જે આપણા માટે વ્યવસ્થા કરી છે એમાં આપણે જોડાઈ જઈએ, ખૂબ સારું છે. પણ થાય છે એવું કે ના, મારે તો જે જોશે એ જોશે જ, એમાં નહીં હાલે. અને આ જ સ્વભાવ આપણને આપણો દુઃખી કરે છે. આ દુનિયામાં દુઃખી આપણને બીજું કોઈ નથી કરતું, આપણને આપણો સ્વભાવ જ દુઃખી કરે છે, આપણી વૃત્તિઓ જ આપણને દુઃખી કરે છે. આ દુનિયામાં દુઃખ તો કોઈ બીજું આપતું જ નથી આપણને, આપણે પોતાની જાતે જ દુઃખ મેળવીએ છીએ, આપણે દુઃખને ઊભા કરીએ છીએ. આ દુનિયામાં કોઈ સત્ય નથી રહ્યું, કોઈ તપ નથી રહ્યું, કોઈ સારા નથી રહ્યા. દુનિયાને સુધારવા કરતા સાહેબ પોતે સુધરી જઈએ. ये नामुमकिन है कि दुनिया अपनी મસ્તી છોડ દે. આ દુનિયા બહુ અઘરી છે કે દુનિયાની મસ્તી છોડાવી એ બહુ અઘરી છે. ये નામુમકિન હૈ કે ये દુનિયા આપની મસ્તી છોડ દે, इसलिए એ દિલ તું ये બેકાર બસ્તી છોડ દે. તને એ ન ગમે તું છોડી દે, તું ચાલ્યો જા. તને તારા પાડોશી નથી મેળવતો તું ન બોલીશ, પણ તું એને તો ન વગોય, તું ન બોલીશ. તને નથી ફાવતું કઈ વાંધો નહીં, તને જ્યાં ફાવે છે ત્યાં રહે, પણ તું જ્યાં રહે છો ત્યાં બધાને ફાવે એવું ન કર, તને જ્યાં ફાવે ત્યાં તું રહે સાહેબ.
તને જ્યાં ફાવે ત્યારે, તને ફાવે ત્યાં રહેવાય, મન ફાવે ત્યાં ન રહેવાય. ફાવે ત્યાં રહેવું, મન ફાવે ત્યાં ન રહેવું. નારદ, થયું શું એ તો કહો. સનત કુમારો, આ દુનિયામાં કન્યા વિક્રય થાય છે. આ દુનિયામાં પતિ પત્ની વચ્ચે બહુ ઝઘડા થાય છે. તરુણી પ્રભુતા ગેહે શાલકો બુદ્ધિદાયક. બુદ્ધિદાયક. આ દુનિયામાં પતિ પત્ની વચ્ચે ઝઘડાઓ થાય છે. સ્ત્રીને વશ થયા એ પુરુષો. એક જણો કે મારે મારી પત્નીને બહુ ઝઘડો થાય, કે એના મિત્રને કીધું એને, મારે મારી પત્નીને બહુ ઝઘડો થાય. એટલે એના મિત્ર કહ્યું, પછી આ બધું નિરાકરણ કેમ થાય? એટલે કે છેલ્લું વાક્ય હું બોલું પછી મારા પત્ની ન બોલે, છેલ્લું વાક્ય મારું પછી મારા પત્ની ન બોલે. એટલે ઓલો મિત્ર તો એ તો આમ આશ્ચર્ય પામ્યો, તારું છેલ્લું વાક્ય અને તારા પત્ની ન બોલે, આ બૈરા બોલે નહીં બંધ થઈ જાય તો તું એવું બોલશો હું તારા પત્ની બંધ થઈ જાય છે? એ કંઈક હું કહી દઉં છું આઈ એમ સોરી, કે હું સોરી કહી દઉં પછી મારા પત્ની ન બોલે. અહીંયા કહ્યું તરુણી પ્રભુતા ગેહે શાલકો બુદ્ધિદાયક. આ દુનિયામાં બુદ્ધિવાળા લોકો રહ્યા છે, પણ શેના માટે? ઉદરમ ભરીણો જીવા, પોતાના પેટ ભરવા માટેના, કોઈનું સારું કરવા માટે નહીં. કન્યા વિક્રય થાય છે, દીકરીના પૈસા લેવાય છે. અને એમાં પણ હું સનત કુમારો તમને એક કલીના પ્રભાવની કથા કહું, સાંભળો. કલીના પ્રભાવની ગાથા છે. કહો નારદ, શું થયું? હું આજે યમુનાના કિનારેથી પસાર થયો અને એ યમુનાના કિનારે એક આશ્ચર્ય પામે, આશ્ચર્ય પમાડે એવું એક દ્રશ્ય ઉત્પન્ન થયું. પણ નારદ, શું થયું કહો? તો કહે છે કે હું ચાલ્યો જતો હતો ને એમાં બરાબર એક યુવાન સ્ત્રી બે વૃદ્ધ પુરુષોને પોતાના મસ્તકને પોતાની ગોદમાં રાખીને ચોધાર અશ્રુ રડે છે, અને હું એમના પાસેથી પસાર થયો અને એ યુવાન સ્ત્રીએ મને જતો જોયો અને બે હાથ જોડી અને પ્રાર્થના કરી. ભો ભો સાધો ક્ષણમ તિષ્ઠ. અહીંયા જુઓ, બહુ સુંદર વાક્ય પ્રયોગ કર્યો છે. કેટલી ક્ષણ ઉભો રહ્યો અને કીધું સાધુને? એક ક્ષણ. ક્ષણમ તિષ્ઠ, એક ક્ષણ માટે રોકાઈ જાઓ. અહીંયા અહીંયા વેદવ્યાસે એમ કહ્યું કે સાધુ એક ક્ષણ માટે પણ જો આપણા જિંદગીમાં રોકાઈ જાય ને તો આપણો ભેડો પાર થઈ જાય. સાહેબ, એક ક્ષણ રોકાઈ જાય સાધુ તો. ભો ભો સાધો ક્ષણમ તિષ્ઠ. અને એક જ ક્ષણ ઉભા રહો અને શું કરો? મત ચિંતામપી નાશય. સાધુ એક ક્ષણ રોકાય અને આપણી ભવ ભવની ચિંતાને દૂર કરી નાખે. મત ચિંતામપી નાશય, મત ચિંતા, મારી ચિંતાઓને હરી લ્યો. બે હાથ જોડીને સ્ત્રી રડતી આંખે જ્યારે પ્રાર્થના કરે છે, એ જ સમયે પ્રાર્થનાના શબ્દો સાંભળી અને દેવર્ષિ નારદના પગ ઉભા રહી ગયા.